નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના સાંસદ ભરત સુતરિયાનું નિવેદન કે અમરેલી જિલ્લામાં એક ટીપુએ દારૂ નહીં વેચવા દઉં. આ નિવેદન ઉપર અમરેલી જિલ્લાનું પોલીસ તંત્ર છે એ હરકતમાં આવ્યું છે. વડિયા વિસ્તારની અંદર અમરેલી એલસીબીએ બે રેડો પાડી, વડિયાના અરજણસુખ અને વડિયા ખાતે રેડો પાડી અને દેશી દારૂ ઝડપ્યો હતો. ત્યારબાદ વડિયા પોલીસ પણ સફાળી જાગી છે અને વડિયા પોલીસે ગઈકાલે વડિયાના સદગુરુ નગરમાંથી 110 લીટર દેશી દારૂ ઝડપ્યો છે. સાથે એક ઇંગ્લિશ બોટલની પણ ઝડપી છે. આ ઉપરાંત વડિયા પોલીસ દ્વારા વડિયાના ઢુંઢિયા પીપળિયા અને બરવાડા બાવળ ગામે પણ દેશી દારૂ વેચનારાઓ ઉપર તવાઈ બોલાવી છે અને દેશી દારૂની પોટલીઓ ઝડપી છે. ત્યારે ભરત સુતરિયાના નિવેદનની સીધી અસર વડિયાથી શરૂ થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. વડિયા પોલીસે દેશી દારૂ ઉપર તવાઈ મચાવી છે. સાંસદના નિવેદન બાદ વડિયા પોલીસ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. વડિયા પોલીસે વડિયાના સદગુરુ નગરમાંથી 110 લીટર દેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે. સાથે વડિયાના ઢુંઢિયા પીપળિયા અને બરવાડા બાવળ ગામે પણ રેડો પાડી છે.